નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું, નાસિકમાં લૂંટારાઓ બેફામ બન્યા છે. નાસિકમાં એક મહિલાના ઘરમાં લૂંટ થઈ રહી હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તો નાસિક પોલીસ ગુનેગારો સામે ઝૂકી ગઈ. સીસીટીવી ફૂટેજમાં તમે જોઈ શકો છો કે બે અજાણ્યા યુવાનો એક મહિલાના ઘરમાં ઘૂસીને તેને લૂંટે છે, તેની સોનાની ચેન પણ છીનવીને ભાગી જાય છે. ત્યારે આ ઘટના નાસિકના પંચવટી વિસ્તારની હોવાનું કહેવાય છે. પોલીસને માહિતી મળતા જ તેઓ સીસીટીવીના આધારે આરોપીઓની શોધખોળ પણ કરી રહ્યા છે. છત્રપતિ સંભાજીનગરમાં ભાજપનો રાહુલ ગાંધી વિરુદ્ધ વિરોધ જોવા મળ્યો. ભાજપે આજે છત્રપતિ સંભાજીનગરના ક્રાંતિ ચોક ખાતે રાહુલ ગાંધીના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા વિશેના કથિત વાંધાજનક નિવેદન સામે વિશાળ વિરોધ પ્રદર્શન કર્યું. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપની મહિલાઓએ રાહુલ ગાંધી મુર્દાબાદના નારા પણ લગાવ્યા. આ નારા લગાવીને તેમના વિરુદ્ધ ગુસ્સો પણ વ્યક્ત કર્યો. વિરોધ પ્રદર્શન દરમિયાન કેબિનેટ મંત્રી અતુલ સેવ, ધારાસભ્ય સંજય કેનકર અને ભાજપ મહિલા મોરચાના કાર્યકરો પણ હાજર રહ્યા હતા. વિરોધ પ્રદર્શનમાં આ વિરોધ પ્રદર્શનકારીઓએ જાહેર માફીની માંગ કરી અને કહ્યું કે તેમનું નિવેદન ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓની વિરુદ્ધમાં છે. તો દરગાહની અંદર ટનલ મળી આવી છે. હિન્દુ સંગઠન તપાસની માંગ કરી રહ્યું છે. કોર્ટનો દરવાજો હવે તે ખટખટાવશે. શુક્રવારે મોડી સાંજે પુણેના આંબેગાંવ તાલુકાના મંચરમાં મોટો વિવાદ ઊભો થયો છે. અહીં ચાવડી ચોકમાં એક સ્થાનિક દરગાહમાં સમારકામ ચાલી રહ્યું હતું. સાંજે લગભગ 5 વાગ્યે દરગાહની દિવાલ ધરાશાયી થઈ હતી. દિવાલની અંદર એક ટનલ જેવું માળખું મળી આવ્યું છે. તેનાથી વિસ્તારમાં અરાજકતા સર્જાઈ અને હિન્દુ મુસ્લિમ પક્ષો આમને સામને આવી ગયા. તો પોલીસના જણાવ્યા અનુસાર સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલે આ સમારકામ માટે લગભગ 60 લાખ રૂપિયા મંજૂર કર્યા હતા. જો કે આ બાંધકામ માટે તમામ સત્તાવાર પરવાનગીઓ પણ લેવામાં આવી હતી કે કેમ તે અંગે પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો ઘટના પછી તણાવ વધતો અટકાવવા માટે મંચર શહેરમાં ભારે પોલીસ દળ પણ તૈનાત કરવામાં આવ્યું હતું. વરિષ્ઠ અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી અને આ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. અધિકારીઓએ બાદમાં કહ્યું કે કોર્ટના આદેશ સુધી આગળ કોઈ પણ બાંધકામ કાર્ય થશે નહીં. શાંતિ જાળવવા માટે હિન્દુ અને મુસ્લિમ સમુદાયના નેતાઓ સાથે બેઠકો યોજાઈ. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, maharashtra.